નમસ્કાર, આજના આ વિડીયોની અંદર હું તમારી સાથે શેર કરીશ કે કેવી રીતે આપણે નેચરલ વસ્તુનો ઉપયોગ કરીને આપણી પાચન શક્તિને મજબૂત બનાવી શકીએ છીએ. જ્યારે આપણું પાચનતંત્ર સારી રીતે કામ નથી કરતું ત્યારે આપણને વારંવાર પેટમાં ગેસ બને છે, એસિડિટી થાય છે, આફરો ચડે છે, જમ્યા બાદ પેટ ભારે લાગે છે, ગેસ વારંવાર છૂટે છે, પૂરા દિવસ બેચેની લાગે છે, સુસ્તી રહે છે, શરીરની અંદર સ્ફૂર્તિ નથી રહેતી. જો તમને ઉપરની બધી સમસ્યાઓ દેખાય તો તમારે સમજવું કે તમારું પાચનતંત્ર સારી રીતે કામ નથી કરતું. અને જ્યારે આપણું પાચનતંત્ર વીક થવા લાગે છે, સારી રીતે કામ નથી કરતું, ત્યારે આ એક સિગ્નલ છે કે આપણને રોગ થવાની સંભાવના ખૂબ જ વધી જાય છે. જો તમારે રોગોથી દૂર રહેવું હોય, હંમેશા તંદુરસ્ત રહેવું હોય તો પાચનતંત્રને મજબૂત બનાવવું ખૂબ જ જરૂરી છે. પાચનતંત્રને મજબૂત બનાવવા માટે હું તમને બે રીત બતાવીશ, એ બંને તમારે સાથે કરવાની છે. થોડા દિવસ જો તમે આ બંને રીતને કરશો તો તમારું પાચનતંત્ર ધીરે ધીરે મજબૂત થવા લાગશે. સૌથી પહેલાં તમારે માર્કેટમાંથી દૂધી લઈ આવવાની છે. દૂધી એકદમ ફ્રેશ હોવી જોઈએ અને એકદમ દાણાવાળી ન હોવી જોઈએ, એની અંદર બી ન હોવા જોઈએ, કૂણી હોવી જોઈએ. દૂધી લઈ આવ્યા પછી તમને એવો પ્રશ્ન થતો હશે કે કેટલી દૂધીનું જ્યુસ બનાવવું, તો તમારે આટલી દૂધી લેવાની છે, આપણા હાથ જેટલી આટલી દૂધી લેવાની છે. એની છાલ ઉતારીને તમારે એના નાના નાના કટકા કરી લેવાના છે. મિક્સર જારમાં તમારે દૂધીને ગ્રાઇન્ડ કરીને એનો જ્યુસ બનાવવાનો છે. આ જ્યુસને તમારે સુતરાઉ કપડાં વડે ગાળી લેવાનો છે. મિનિમમ એક ગ્લાસ જેટલો જ્યુસ તમારે પીવાનો છે. આટલી દૂધીમાંથી એક ગ્લાસ જ્યુસ આરામથી બની જશે. આ જ્યુસની અંદર તમારે સિંધો મીઠું નાખવાનું છે અથવા તો કાળો મીઠું આવે છે એ નાખવાનું છે. એની અંદર તમારે ચપટી મરી પાવડર નાખવાનો છે. જ્યારે તમે મરીનો પાવડર નાખીને દૂધીના જ્યુસને પીવો છો ત્યારે તમારું પાચનતંત્ર ધીમે ધીમે સુધરવા લાગે છે, એટલે મરી પાવડર તમારે ખાસ નાખવાનો છે. હવે દૂધીનો જ્યુસ બનાવતી વખતે તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. જ્યારે પણ તમે દૂધીનો જ્યુસ બનાવવાનું ચાલુ કરો એટલે એક નાનો ટુકડો દૂધીનો લઈ લેવો અને એને ચાખી લેવાનું છે, કારણ કે અમુક સમયે દૂધી કડવી આવી જતી હોય છે અને આ પ્રકારની કડવી દૂધીનો જ્યુસ પીવાથી શરીરને નુકસાન થાય છે. એટલે સૌથી પહેલાં દૂધીનો જ્યુસ બનાવતા પહેલાં તમારે દૂધીને ચાખવાની છે અને આ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આ જ્યુસને તમારે સવારે ભૂખ્યા પેટે પીવાનું છે. આ જ્યુસને લીધા બાદ તમારે અડધોથી પોણો કલાક સુધી કંઈ પણ ખાવાનું નથી. અડધોથી પોણો કલાક બાદ તમે તમારો નાસ્તો યા કોઈ પણ દવા લેતા હોય અથવા તો કોઈ બીજા ફ્રૂટ્સ ખાતા હોય તો એ તમે ખાઈ શકો છો. પણ અડધોથી પોણો કલાક સુધી તમારે આ જ્યુસને શરીરની અંદર એનું કામ કરવા દેવાનું છે. દૂધીનો જ્યુસ પીવાથી તમારા શરીરની અંદર જે પણ ગરમી હોય છે એ ગરમી દૂર થાય છે, પેટને ઠંડક મળે છે અને ગરમીની સિઝનમાં તો ખાસ તમારે આ જ્યુસને પીવું જોઈએ. એનાથી લીવર મજબૂત બને છે, લીવર સારી રીતે કામ કરે છે. હવે બીજો ઉપાય શું છે જે તમારે આ દૂધીના જ્યુસની સાથે સાથે કરવાનો છે એ જોઈ લઈએ. તમારે માર્કેટમાંથી સારી ક્વોલિટીનો 50 ગ્રામ અજમો લઈ આવવાનો છે. આ અજમાને તમારે તવા પર શેકવાનું છે. તવા પર તમારે થોડું ઘી નાખીને અજમાને સારી રીતે શેકી લેવાનું છે. જુઓ, અજમાને શેકતી વખતે તમારે એક વાતનું ધ્યાન રાખવાનું છે કે એને એકદમ ધીમા તાપે શેકવો અને એકદમ વધારે ન શેકવો કે જેથી અજમો એકદમ બળી જાય. હલકો એમાંથી ભેજ ઉડી જાય ને એટલું જ તમારે એને શેકવાનું છે. અજમો શેકી લીધા બાદ એને ઠંડો કરીને તમારે એનો પાવડર બનાવી લેવાનો છે. આ પાવડરને એક એરટાઇટ ડબ્બામાં ભરીને મૂકી દેવાનું છે. હવે આ પાવડરને કેવી રીતે લેવાનું છે એ સમજી લઈએ. બપોરે તમે જમવાનું પૂરું કરો એના અડધા કલાક પછી તમારે અડધી ચમચી આ અજમાનો પાવડર લેવો અને એને હૂંફાળા પાણી સાથે પી લેવાનું છે. ઠીક એ જ રીતે રાત્રે પણ તમે જમવાનું પૂરું કરો એના અડધા કલાક પછી અડધી ચમચી અજમાને ગરમ પાણી સાથે તમારે ફાંકી લેવાનું છે. થોડા દિવસ જો તમે રેગ્યુલર આ અજમાના પાવડરને જમ્યા પછી લો છો તો સૌથી પહેલો ફાયદો એ થશે કે તમારા પેટમાં ગેસ નહીં બને. જે પણ તમે ખાવાનું ખાશો એ સારી રીતે પચી જશે. જો તમારું પેટ વારંવાર ખરાબ થતું હશે અથવા તો કબજિયાતની સમસ્યા હશે તો એ પણ આ અજમાના પાવડરથી દૂર થશે. ટૂંકમાં પેટને લગતી જેટલી સમસ્યા છે, પાચનને લગતી જેટલી પણ સમસ્યા છે, એ બધી સમસ્યા આ અજમાના પાવડરથી તમારી દૂર થશે. મને આશા છે કે વિડીયોમાં જે પણ જાણકારી મેં તમને આપી છે એ તમને ગમી હશે. વિડીયો ગમ્યો હોય તો એને લાઇક કરી લેજો, ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી હંમેશા સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો.